અહીંયા ધ્યાન આપો. હવે અહીંયા જો, આજે આપણે શું શીખવાનું છે? તો અહીંયા લખું છું, આજે શીખવાનું છે નીચું અને ઊંચું. કઈ વસ્તુ નીચી છે, કઈ વસ્તુ ઉપર છે, ઊંચી છે, બરાબર? તો હું અહીંયા ચિત્ર દોરું છું, એ ચિત્ર ધ્યાનથી જોજો. તમે બિલ્ડિંગ જોઈ છે? મોટી મોટી બિલ્ડિંગ જોઈ છે? ક્યાં હોય બિલ્ડિંગ? ક્યાં હોય? નખત્રાણામાં છે ઘણી મોટી, ભુજમાં પણ છે. તો એવી બિલ્ડિંગ દોરું છું, જો અહીંયા હું, હે, જો અહીંયા મેં બિલ્ડિંગ દોરી, જો અહીંયા, જો ધ્યાનથી જો, આ બિલ્ડિંગ દોરી છે મેં. હવે એક અહીંયા બિલ્ડિંગ દોરું છું. ચાલો, હવે અહીંયા અલગ બિલ્ડિંગ હોય તો તેની અંદર અલગ અલગ માળ હોય, બરાબર છે? તો અહીંયા અલગ અલગ માળની બિલ્ડિંગ બનાવી છે. બોલો, શું છે? હે, શું છે? બોલ, આ શું છે? બિલ્ડિંગ. શું છે? મોટા ઘર હોય ને, ઊંચા ઊંચા એવા. ચલો, આ ત્રણ બિલ્ડિંગ દોરી છે, તો આ બિલ્ડિંગ ની અંદર સૌથી નીચે બિલ્ડિંગ કઈ છે? નીચે, અક્ષા બોલ, કઈ? આ છે? હા, સરસ, વેરી ગુડ. આ સૌથી કેવી છે? નીચી બિલ્ડિંગ છે, નીચે, બરાબર? સૌથી ઊંચી બિલ્ડિંગ કઈ છે? બોલ, કઈ છે? આ, આ, આ. સરસ, વેરી ગુડ. આ સૌથી ઊંચી બિલ્ડિંગ છે, સૌથી ઊંચી. હવે સરસ. અને આ છે કેવી છે? આના કરતા ઊંચી છે અને આના કરતા નીચી છે, વચ્ચેની, બરાબર? હવે હું તમને કાર્ડ બતાવું છું, એ કાર્ડ જોજો તમે. એ કાર્ડ ઉપરથી તમને ખબર પડશે કે કોણ ઊંચું છે અને કોણ નીચું છે, બરાબર? હવે જુઓ, હું તમને કાર્ડ બતાવું છું અલગ અલગ, એ તમે જોઈ લો. હવે આ કાર્ડમાંથી તમારે બોલવાનું છે કે કોણ સૌથી ઊંચું છે અને કોણ નીચું. ચલો, સૌથી ઊંચું કોણ છે? કયું? આ, આ. સરસ. સૌથી ઊંચું કોણ છે? આ. અને સૌથી નીચું? આ. ચલો, આ બેમાં ઊંચું કોણ છે અને નીચું? સરસ, વેરી ગુડ. અને આ બેમાં ઊંચું અને નીચું? સરસ. હવે આ બેમાં ઊંચું?
અને નીચું? અને આ બેમાં કોણ ઊંચું છે અને કોણ નીચું? આ ઊંચું, આ નીચું. એવી જ રીતે પાછળ આપણે જોઈએ તો અલગ અલગ ડુંગર છે, પહાડ છે, બરાબર? આની અંદર કયો ડુંગર સૌથી ઊંચો છે? આ. અને સૌથી નીચો? આ. અને આ બેમાં સૌથી નીચો? અને આ થોડો ઊંચો છે. તો હવે કઈ વસ્તુ ઊંચી કહેવાય અને કઈ નીચી ખબર પડે? હે? હા બેટા, હતી નખત્રાણામાં? હા. હે? હા. ચલો, જો હવે બિલ્ડિંગ આવી, જો આવી જ મેં દોરી છે ને બિલ્ડિંગ, જો આવી જ હતી ને, બરાબર? આમાં જો અલગ અલગ બિલ્ડિંગ જોઈએ તો આ બેમાં સૌથી ઊંચી બિલ્ડિંગ કઈ છે? આ નીચી. હવે તમે ઘરે જાઓ ને તો તમે ઘરે જાઓ ને તો બહારથી જોવાનું તમારું ઘર, તમારું ઘર જોવાનું, તમારા બાજુમાં ઘર છે ને, જો ઊંચું ઘર કોનું છે જોવાનું. પછી હા, પછી તમારા મોટું છે, હા, તારું મોટું છે, નાનું છે, હા, અને બાજુમાં ઊંચું હશે. તો જો હવે ઝાડ જો ઝાડ, તો ઝાડમાં એ જોવાનું કયું ઝાડ ઊંચું છે, કયું નીચું છે. ચલો તું આવી જા, તું અહીંયા આવી જા, હાલ અહીંયા આવી જા, તું આવી જા બેટા, આફરીન તું આવી જા, તું આવી જા, મહેક તું આવી જા. ચલો અહીંયા લાઈનમાં ઉભા રહ્યો, આમ ફરીને લાઈનમાં ઉભા રહ્યો, અહીંયા આવી જા, આમ બસ અહીંયા બાજુમાં ઉભી રહે. હા, બધા અડીને ઉભા રહ્યો. ચલો, હા, ચલો હવે આપણે આમાં જોઈએ કે સૌથી ઊંચું કોણ છે? આફરીન ઊંચી છે. હા, તો સૌથી નીચી બટુકલી કોણ છે? વાહ. તો ચલો, અને આ ત્રણ, આમાં ત્રણમાં કોણ ઊંચું છે? આ ત્રણમાં 1, 2 અને 3, આમાં ઊંચું કોણ છે? મહેક. અને નીચું? હા, આ છે. સીધા ઉભા રહો આમ તત્તર. સરસ. આ બે આમ તો સરખા જ છે, જો સરખા જ છે ને? હા, થોડીક આ નીચી છે, આ થોડી ઊંચી છે, બરાબર? તો આપણે હવે આ છે આ દીકરી, હવે એ ઊંચી થશે કે નીચી? દિવસે દિવસે મોટી થતી જશે. પહેલા ધોરણમાં, બીજા ધોરણમાં આવશે, ત્રીજામાં આવશે, ચોથા ધોરણમાં, પાંચમા ધોરણમાં. તે ઊંચી થાય કે નીચી થાય? તમે બાલ આવા હતા નાના, ત્યારે તમે નાનકડા હતા, આવા balvatika માં ભણતા તો, પણ અત્યારે કેવા થઈ ગયા? ઝાડ જેવા ઊંચા. હજુ તો કેવા ઝાડ જેવા ઊંચા થશો તમે, પણ ઝાડ જેવડા ના થઈ જાવ હો. ઝાડ જેવડું થઈ જવાય ના, મારા જેટલું આટલું થવાય, આનાથી વધારે ઊંચું ના થવાય, બરાબર? સરસ.
હા, સરસ. ચલો, તાલી પડજો બધા માટે. વેરી ગુડ, સરસ. મજા આવી? મજા આવી? સરસ, વેરી ગુડ. બેહી ગયા. તો હવે તમને આવડી ગયું ને શું ઊંચું કહેવાય, શું નીચું કહેવાય? બંધ કરી દે બેટા.
ના, હવે કઈ નાખ.
હા, ચલો, હવે જુઓ, આ શું છે? શું છે? ઝાડ છે. જોયું છે ઝાડ? કેવા રંગનું છે? કેવા રંગનું છે? આના પાંદડા કેવા રંગના છે? લીલા, લીલા અને પીળા, લીલા પીળા રંગના હોય. અમુક લીલા હોય, અમુક પીળા હોય થોડા થોડા. આ ઝાડ કેવા રંગનું હોય? લીલા. કેવા રંગનું હોય? લીલા એ હોય ને અમુક પાંદડા પીળા થઈ ગયા હોય. હે, જોયું છે? સરસ. હવે ચલો, આ બીજું હું ઝાડ બતાવું. આ કેવા રંગનું છે? કેવા રંગનું છે? કેવા રંગનું છે? લીલા રંગનું છે, બરાબર. કેમ લીલા રંગનું છે? કે આના પાંદડા કેવા હોય? લીલા રંગના. કેવા હોય? હવે જો હું તમને બે, અહીંયા જો હું તમને બે ઝાડ બતાવું. કેટલા ઝાડ છે? કેટલા છે? બે. તો આ બે ઝાડ છે, તો બે ઝાડમાંથી ઊંચું ઝાડ કયું? કયું ઊંચું ઝાડ છે? અને આ કેવું છે? નીચું. કેવું છે? અહીંયા ઝાડ કયું ઝાડ ઊંચું છે? નીચું કયું છે? અરે વાહ, તમને તો આવડી ગયું, હોશિયાર છો. ચલ, હવે આ શું છે? ટેબલ. શું છે? ટેબલ. આ બે ટેબલ છે, એમાંથી નીચું ટેબલ કયું છે? નીચું ટેબલ કયું છે? અને ઊંચું ટેબલ? વાહ, તાળી પાડજો એમના માટે. સરસ. હવે છે ને, તમારો ભાઈ છે ઘરે? ભાઈ છે તો એવો ભાઈ બતાવો, એવો ભાઈ બતાવો તમને. હા, જો આવો દેખાય તાર ભાઈ? તાર ભાઈ આવો છે કે આવો છે? આવો છે કે આવો છે? આવો છે. તો બે, આ તારો ભાઈ છે અને આ તારો ભાઈ. તો ચલો, આમાંથી કોનો ભાઈ મોટો છે, ઊંચો છે? તારો ભાઈ તો ઊંચો છે, તારા જેવો? તારા જેવો ઊંચો છે. હા. હવે આ કોનો ભાઈ છે? તો આ કોનો ભાઈ? તારો ભાઈ છે? નથી? ચલો, તો આ બેમાંથી ઊંચું કોણ છે અને સુફિયાન નીચું કોણ છે? હા, તો તમારે આપણે બધા રૂમમાં આપ સાંભળો, આપણે આ રૂમમાં બધા બેઠા છીએ ને, તેમાં સૌથી ઊંચું કોણ? હા, તમે કહેવાય ભાઈ, તું ના બોલાય, તમે કહેવાય. અને સૌથી નીચું કોણ છે આપણા વર્ગમાં? આપણા વર્ગમાં સૌથી નીચું બબલી.
બબલી.
હા, ચલો તમે બે ઊભા થાઓ, જોઈએ કોણ નીચું છે ને કોણ ઊંચું છે. સીધા ઊભા. અરે વાહ, કોણ નીચું છે અને ઊંચું કોણ છે? વાહ, તાલી પાડી દો. ચલો, સૌથી નીચે આ છે અને સૌથી ઊંચું કોણ? હું. અને હું નીકળી જાઉં તો છોકરાઓમાં સૌથી ઊંચું કોણ થાય? કોણ? આસમાન. સરસ, વેરી ગુડ, આવડી ગયું બધાને, તાલી પાડજો.